શહેરના કુંભારવાડા વિસ્તારમાં વીર મેઘનગરમાં રહેતા યુવાનને કોઈ ગાડીની બાબતને લઈને છ ઈસમો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ મોક્ષ મંદિર પાછળ વીર મેઘનગરમાં રહેતા વિનોદ જગદીશભાઈ નામના યુવાનને કોઈ ગાડીની બાબતને લઈને હાર્દિક શ્રીમાળી, નિલેશ શ્રીમાળી અને મુકેશ હિરપરા તેમજ અન્ય ત્રણ બીજા અજાણ્યા ઈસમો મળીને વિક્ટર પાછળ આવેલ ખારમાં લઈ જઈને ધોકા અને રબરના પટ્ટા વડે ઢોર માર મારતા યુવાનને ઈજાઓ પહોંચી હતી, જેને સારવાર માટે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમણે ઉપરોક્ત ત્રણેય ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી હતી.
તમારું નામ?
સાદર વિનોદ જગદીશભાઈ.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો હતો?
કુંભારવાડાથી આવું છું, મેઘનગરમાં રહું છું. માળિયા રોડ એટલે મને એ લોકો ત્રણ જણ બે આડીને લઈ ગયા લઈ ગયા અને પછી મને ઢોર માર મારવામાં આવ્યો.
કોણ ત્રણ જણા હતું ને ક્યાં લઈ જવામાં આવ્યા હતા?
વિક્ટરમાં કારમાં લઈ ગયા હતા. હાર્દિક સિંહ માળી, મુકેશ વીરપરા ને એનો ભાઈ નિલેશ હાર્દિકનો.
કારણ શું મારવાનું?
કારણ ગાડી બાબતે, ગાડી મારા ભાઈને છે ને એ લોકોને ઝપટા કરવી.
શેના વડે માર માર્યો?
ધોકાથી ને રબર આવે ને એનથી.
કેટલા વ્યક્તિઓ હતા એ લોકો બીજા?
સો જણ હતા, ત્રણ જણની ખબર છે મને.
પેલા કાંઈ તમારે જૂની અદાવત કે એવું કાંઈ હતું, માથાકૂટ થઈ હતી?
જૂના અદાલતની આ જ તે બાબતે ગાડી બે વરલી એ ભાઈબંધ હતો ને એ આગતો હતો બસ, એટલે એ લોકોને ઝપટા કરવી હતી.
એ ગાડી કોની હતી?
ગાડી મારા ભાઈની છે, અલ્પેશ જાદવ.
શું નામ છે એમનું? એ ભાઈએ કાંઈ કીધું છે ભાઈને ગાડી બાબતે?
નહીં નહીં.